પંગત એટલે હું કે ગામડાની વિસરાયેલી એક પરંપરા કે લા ઓય દાળ આવ જો આ ખૂણામાં એ હા કોને જોતી હતી દાળ જો લાવ શાક ફેરવો લાવ આમાં શાક ફેરવો એ ભાઈ હળવો રે ડોલમાંથી દાળ સલકાય છે ધીમો ધીમો હાલ લે અને આ બજુ લાડવા લાવો એલા મહેમાન ભૂખ્યા ન રહેવો જોઈએ હો પાસા અરે એમ હાલતું હશે યાર અડધો તો લેવો જ પડે ને તમારો લાડવો એલા આ તો ના પાડે છે પકડીયો બે હાથાના ખવરાયેલા તું તારા મુક મોઢામાં

અને હા પેલા આજની જેમ રસોઈયાઓ આખી મંડળી લઈને ન આવતા ઈ એકલો જાવે અને એના ઓજારો ખાલી સાથે હોય બાકીનું કામ કુટુંબીજનો અને મહોલ્લાના પડોશીઓ સાથે મળીને કરતા રાત પડે એટલે ચૂલાઓ સળગે અને લાકડા ઝાડા કે હવાયા હોય ને એટલે સૌથી પહેલા તો આખી વાડીમાં ધુમાડાના ગોટે ગોટા ઉભરાઈ જાય તો પણ આંખો ચોળતા ચોળતા અડગ રહીને કામ કરવાનું અલગ અલગ ટુકડીઓ પાડીને કામની વહેંચણી થઈ જાય પહેલા તો કોઈ શાકભાજી સુધારે કોઈ લહણ ફોલે કોઈ સુરણ મરચાં ઠીક કરતું હોય બાળકો તો ઉત્સાહમાં અને ઉત્સાહમાં વાસણો સાફ કરી અને ગોઠવતા હોય એક ખૂણામાં ભાભલાઓની જામી હોય ચા પાણી અને બીડીઓ ઉપર બીડીઓ ફૂકાતી હોય અને હારે હારે અગાઉના પ્રસંગોમાં બનેલી સારી નસારી ઘટનાઓની વાતો થતી હોય હસી મજાક અને ગમ્મતનો તો પાર ન આવે સૌથી પહેલા તો મીઠાઈ બનાવવાનું કામ ચાલુ થાય અને એમાંય ખાસ કરીને લાડવા એમાંય વાડીમાં તો રાતે નાસ્તા હરે ભજીયા બનાવવામાં આવે કડાઈમાં તળાતા ભજિયાની સુગંધ ચારેય બાજુ ફેલાય એટલે આઘા પાછા થયેલા ઓલા કામચોર હોય ને એ પણ રહોડા પાસે ટોળા વળવા માંડે જેવો પેલો ઘાણ ઉતરે એટલે શરૂઆત એ જ લોકો કરે કામ કરનારા પાછળ રહી જાય અને એવા માણસો સૌથી પહેલા ચાખે ખાય અને એક બે ખોટ તો કાઢે જ થોડી કામ મેથી ઓછી પડી હોય એવું નથી લાગતું આમ તો બધું બરોબર છે પણ અંદરથી થોડા કાસા રહ્યા છે તો એ શીખાવ લાગે હોય એલા લોટમાં ખારો ઉધાર નાખી દીધો છે આમ છતાં રાત્રે બધાય ભેગા મળીને ગોટા અને મરચા ચાપટવાની જે મજા પડતી ને એની હું હું વાત કરું હે અને રાત્રે મોટા ભાગનું કામ પતી જાય અને પછી સવારે વળી પાછા વાડીમાં મેળાવડો ભેગો થઈ જતો પછી વળતે દિવસે જેમ જેમ મહેમાનો આવતા જાય તેમ તેમ એકબીજાને હાથ મિલાવીને રામ રામ કરતા જાય અને ખબર અંતર પૂછતા જાય અને પછી જેને જ્યાં ઠીક લાગે ને ત્યાં લાઈનમાં ગોઠવાતા જાય અને ત્યારબાદ કામ ચાલુ થાય પીરસવાનું પીરસવાવાળાની તો ટુકડીઓ પડે હો ભાઈ કે દાળ ભાત શાક ફુલવડી વગેરે માટે માણસ જોઈને કામ સોંપવામાં આવે એમાંય લાડુ માટે તો ખાસ માણસોની પસંદ કરવામાં આવે અને ચર્ચા વિચારણા પણ આના માટે તો થાય બે ટુકડીઓ પોતપોતાની વસ્તુઓ લઈને બંને લાઈનમાં નીકળી પડે સૌથી પહેલા લાડુ હોય પછી શાક હોય ફુલવડી હોય દાળ વગેરે વગેરે હોય અને ભાતનો વારો તો છેલ્લે આવે એમાં લાડુ પીરસનારો પાછો બહુ હોશિયાર હોય

વડીલો એક પછી એક તમામ ને લાડુ સીધો મોમાસ મુકતા આવે કોઈ પણ જાતની આનાકાની આયા નો હાલે એ લ્યો કરો તાણ અને ખોલો મોઢું એમાં હાથ આડા રાખે નઈ મેળાવે ઓ મહેમાન લેવાનો એટલે લેવાનો છે ના ની પાડવાની હો એલા આટલી જોવાનીમાં આ આ નાનું એવડું લાડુ કાય નો કહેવાય ભલા આદમી હાથ છેટો રાખ હાલ હાથ છેટો રાખ એમાં ઘણા તો એમ કહેતા હોય કે મારાથી તો નઈ ખવાયો જરીય નઈ હાલે હવે મારે હાલે એમ નથી ઓહો ગોવિંદભાઈ તમે લા મે તો તમને જોયા જ નોતા તમારે તો બે ખાવા જ પડશે હો એ લ્યો બે આમાં છેલ્લા ફેરામાં મહેમાનોને આગ્રહ કરી કરીને લાડુ ખડાવવામાં આવે કેટલાકને સાચે જ પેટમાં જગ્યા ન હોય છતાં ખાવું પડે પછી આમ અમળાયા કરે કેટલાકને તો ખાવાની ઈચ્છા હોય જ પરંતુ આમ અમથી અમથી ના પાડે પછી અડધાની જગ્યાએ બે લાડવા ઝાપટી જાય અને એમાંય આગ્રહ કરવાળાને ક્યારેક હામીથી નહીં ખાવું પડે ત્યારે બરાબરની સામે

જેમાં ભાઈચારો સહકાર આત્મીયતા પ્રેમ આનંદ આદર સત્કાર જેવી બાબતો વણાયેલી હતી એકબીજાની સાથે બેસીને હોશથી જમવાની જે મોજ હતી ને એનું વર્ણન ન થઈ શકે અત્યારે પંગત એટલે કે મહેમાનનું સન્માન અને આનંદ જાળવવાની પરંપરા યાર મહેમાન જમી ના રહે ત્યાં સુધી એને કોઈ પણ વસ્તુ માટે ઊભા ન થવા દેવાનું દરેક વસ્તુ એના ભાણા સુધી આપણે પહોંચાડવાની ભાવના જોડાયેલી હતી એમાં અને એમાંય કુટુંબ અને પડોશીઓનો સંપ કેટલો હતો ને એનો ખ્યાલ આ પંગતમાં માં આવી જતો